હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને. હાલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા dediyapada પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાને લઈને પોલીસ ચોપડે ફરાર છે, ત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધમાં dediyapada પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાય છે, જેમાં વનકર્મીઓને ધમકાવવા અને તેમના પર ફાયરિંગ જેવો ગંભીર ગુનો આ છે. આ ગંભીર ગુનાને લઈને આમ આદમી પાર્ટીએ રાજનીતિ તેજ કરી છે. ચૈતર વસાવા લોકસભા ચૂંટણી લડશે અને અમે પ્રચાર કરી રહ્યા છીએ, ભલે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઈચ્છે એટલું દબાણ સર્જવાના પ્રયાસ કરે તેવા પણ નિવેદનો આવ્યા. ત્યારે ચૈતર વસાવાએ આગોતરા જામીન મેળવવા માટે નર્મદાની સેશન્સ કોર્ટનો સહારો લીધો. નર્મદા કોર્ટે આ મામલે આગોતરા જામીન રદ કર્યા અને ચૈતર વસાવા આગોતરા જામીન મેળવવા માટે હાઈકોર્ટ આવ્યા. હાઈકોર્ટના જસ્ટિસ દોશીએ પણ તે સમયે ટિપ્પણી કરી આ અરજીની સુનાવણી સમયે કે ધારાસભ્યને શું અધિકાર છે કે તેઓ પોતાના ઘરે વનકર્મીઓને બોલાવે. આ ટિપ્પણી બાદ હાઈકોર્ટે પણ આગોતરા જામીનની અરજી ગ્રાહ્ય ન રાખી, માટે હવે ચૈતર વસાવા dediyapada પોલીસ સમક્ષ રજૂ થવા જઈ રહ્યા છે તે પ્રકારની માહિતી સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ રહી છે. જે પ્રકારે સૂત્રો જણાવી રહ્યા છે તે પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આજે dediyapada પોલીસ સ્ટેશનમાં જઈ રજૂ થશે. આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ એકત્રિત થશે અને ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સમર્થનની રેલી પણ કરશે. મહત્વની વાત છે કે ચૈતર વસાવાના એક પત્ની શકુંતલાબેન હાલ જેલમાં છે અને તેઓ પણ આ મામલાના આરોપ સબબ જ જેલમાં છે. તેમની તબિયત લથડી હતી ત્યારે પણ આમ આદમી પાર્ટીના નેતાઓએ આક્ષેપ અને પ્રતિ આક્ષેપનો દોર ચલાવ્યો હતો. ત્યારે આજે આમ આદમી પાર્ટીએ એક ધારાસભ્ય ખોયા છે અને એ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવા જઈ રહ્યા છે ભૂપત ભાયાણી. અને હવે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના નેતાઓની હાજરીમાં પોલીસ સ્ટેશનમાં પોલીસ સમક્ષ રજૂ થવા જઈ રહ્યા છે તે પ્રકારના સમાચાર મળે છે. તો એક તરફ રાજકીય ગલિયારામાં પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને રજૂ કરાવવા તો જશે, પરંતુ છોડાવવા માટે ભારતીય જનતા પાર્ટી જશે અને સાથે લાવશે તેવું તો નહીં બને ને? જોઈએ આ બધા તર્ક વિતર્કો વિશે તમારું શું માનવું છે, તમારું પણ કમેન્ટમાં મંતવ્ય જણાવજો અને આ વિડીયોને તમે વધુને વધુ શેર કરજો, ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.